સુરતમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત છે. ગઈકાલે જ સચિન વિસ્તારમાં એક 5 વર્ષના બાળક પર 4થી 5 જેટલા શ્વાનોએ હુમલો કરતા બાળક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું હતું. ત્યારે સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. આજે સવારે જ 11 વાગ્યા સુધીમાં 20 જેટલા નાના બાળકોને શ્વાન વિરોધી રસી મુકાવવા માટે વાલીઓ પહોંચ્યા હતા, જ્યારે 40 જેટલા મોટા લોકો શ્વાન આતંકનો ભોગ બન્યા હતા. સિવિલ હોસ્પિટલમાં હાલ એન્ટી રેબિસ ઇન્જેક્શન આપી સારવાર કરવામાં આવી રહી છે. ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે 24 કલાકમાં 100 જેટલા કેસ ડોગ બાઇટના નોંધાય છે. તાત્કાલિક ધોરણે રખડતા શ્વાનને પકડી પાડવામાં આવે તેવી માંગ હાલ ઉઠી છે. જો કે રખડતા શ્વાનના આતંકના કારણે અગાઉ અનેક ભોગ પણ લેવાયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સુરત મહાનગરપાલિકામાં રસીકરણ અને ખસીકરણ મામલે જે કામગીરી થાય છે તે ચોપડા પર થતી હોવાની રાવ હવે સ્થાનિકો કરી રહ્યા છે.
મારું નામ ચિરાગ ગામિત છે. હું સ્ટાફ બ્રધર સિવિલમાં છું. પેશન્ટમાં અત્યારે નાના છોકરાથી લઈને મોટા બધા આવી ગયા છે. એમાંથી 15થી 20 જેટલા નાના બાળકો છે અને બાકીના બધા મોટાઓ છે. અત્યાર સુધીમાં 40થી અરાઉન્ડ 40 જેટલા આવી ગયા છે. એમાં કૂતરામાં કેવું છે કે એક હડકાયા પણ હોઈ શકે છે અને સાદા પણ હોઈ શકે છે. ટ્રીટમેન્ટમાં આપણે જો પહેલી વાર જે હોય છે તેમને ધનુરનું એક ઇન્જેક્શન અને એક એન્ટી રેબિસનું વેક્સિનનું ઇન્જેક્શન આપવામાં આવે છે અને જો એને જો વધારે કરડ્યું હોય છે તો કેટેગરી 3 પ્રમાણે એને એક ઇમ્યુનોગ્લોબ્યુલિન જે ઊનની આજુબાજુ આપવાનું છે તે આપીએ છીએ. મોટી ઉંમરના પણ 60થી 70 વર્ષના પણ આવે છે. 24 કલાકમાં અત્યાર સુધીમાં 100નો આંકડો થાય છે આપણો 24 કલાકનો. અત્યાર સુધીમાં જો સવારથી જઈને અત્યાર સુધીમાં 40નો જેટલો થયો છે.
Bureau report, S24 news, Surat.